નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે હિન્દુસ્તાન એગ્રો સીડ્સ, કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર, પ્રોપર કાલાવડ. મિત્રો, તો આજે આપણે વાત કરવાની છે ડુંગળીની અંદર નિંદામણ નાશક દવા વિશેની. ડુંગળીની અંદર તમારે વાવેતર કર્યું હોય ત્યારથી વીસ દિવસ પછી ડુંગળીમાં નિંદામણ નાશક ખડની દવાનો પહેલો છંટકાવ કરવો અને એ પણ એ પણ ઓછા પ્રમાણથી. એની અંદર ડુંગળીની અંદર તમારે વાપરવાનું આવે છે ધાનુકા કંપનીનું વન કિલ નિંદામણ નાશક છે. પટ્ટીપાન, સાંકડાપાન, ગોળપાન બંનેની અંદર આનું આનું રિઝલ્ટ ખૂબ સારું મળે છે. વીસ દિવસની ડુંગળી થઈ છે તો વીસ એમએલ નાખવાનું છે, પચીસ દિવસની થઈ છે તો પચીસ એમએલ, ત્રીસ દિવસની થઈ હોય તો ત્રીસ એમએલ અને આનું છેલ્લું જે પ્રમાણ આવે છે પાંત્રીસ એમએલનું. પાંત્રીસ દિવસની ડુંગળી જ્યારે તમારી થાય ત્યારે તમે પાંત્રીસ એમએલ વાપરી શકો છો. શરૂઆતમાં શું હોય કે અમુક ખેડૂત મિત્રોને વીસ દિવસની ડુંગળી થઈ હોય અને ખડનું પ્રમાણ વધી ગયું, નિંદામણનું પ્રમાણ વધી ગયું હોય તો પહેલો છંટકાવ માત્ર વીસ એમએલથી જ કરજો. વધારે નાખશો તો ડુંગળી તમારી જે ઉગતી હશે, ઉગતી આવતી હશે કે અથવા ઉગીને હજી બહારે નીકળી હશે એ વીસથી પચીસ ટકા સુધીની બળી જશે. એટલે ખાસ મિત્રો નોંધ લઈએ, વીસ દિવસની હોય તો ઓછા પ્રમાણથી વાપરી દેજો. ખડ તમારું સંપૂર્ણ બળશે નહીં પણ તમારું રોકાઈ જશે, ઝીણું હશે એ બળી જશે, બીજું રોકાઈ જશે, આઠ કે દસ દિવસ રોકાઈ જશે, ત્યાં તમારો ડુંગળીનો સમયગાળો પાંત્રીસ દિવસનો થઈ જાય. પછી તમે બીજો છંટકાવ આનો પાંત્રીસ એમએલથી કરશો, જેથી તમારું જે ખડ છે એ તમામ સંપૂર્ણ સાફ થઈ જશે. પણ શરૂઆતમાં વીસ પચીસ દિવસ સુધીમાં તમારે આનું પચીસથી ત્રીસ એમએલ ઉપર પ્રમાણ વાપરવું નહીં. વીસ દિવસ છે તો વીસ જ વાપરો, પચીસ દિવસ છે તો પચીસ જ વાપરો. વધારે વાપરશો તો બળી જશે, બર્નિંગ ઇફેક્ટ ખૂબ જાજી આવશે, જેના કારણે પાકમાં નુકસાની આવી શકે છે. હવે વાત કરવાની છે આપણે ઉપર દવાનો કયો સ્પ્રે કરવો, કયો છંટકાવ કરવો. અત્યારે નોર્મલ થ્રીપ્સ છે, નોર્મલ ઈયળ છે, ડુંગળીની અંદર બીજો કોઈ વાયરસ નથી, કોઈ બીજી ફંગસ નથી, કોઈ તકલીફ સુકારો કે કાંઈ જોવા મળતું નથી. હું આ એરિયાની વાત કરું છું, આપણે ફિલ્ડ વિઝિટ કરી છે અથવા ખેડૂતોના જે પ્રમાણે રિવ્યુ આવી રહ્યા છે એની હું તમને વાત કરું છું. ડુંગળી જે લોકોએ વાવેતર કર્યું છે એને પચીસ દિવસથી લગાડીને ચાલીસ દિવસ સુધીની ડુંગળીના પાક થયેલા છે મિત્રો. તો એની અંદર અત્યારે આપણે સર્વપ્રથમ વાપરવાનું છે પ્રોફેનો સાયપર. પ્રોફેનોથી થ્રિપ્સ મળી મરી જશે અને આની અંદર આવે છે ચાર ટકા સાયપર, તો એનાથી કોન્ટેક્ટમાં જેટલી સંપર્કમાં આવશે એટલી ઈયળ પણ મરી જશે. એટલે અત્યારે શરૂઆતમાં આ જ દવા વાપરવાની છે, બીજું કોઈ મોંઘો ખર્ચો કરવાની કે ઊંચા ડોઝ મારવાની જરૂર નથી. પ્રોફેનો સાયપર, સિજન્ટાનું પોલિટ્રીન સી વાપરી દો, રિઝલ્ટ સારું મળશે. ફૂગનાશકની વાત કરીએ, અત્યારે વધારે વરસાદ પડ્યા છે, ઘણા બધા ખેડૂતોને પીડાશના પ્રશ્નો હજી નાબૂદ થયા નથી, સોલ્વ થયા નથી, તો તમારે ફંગીસાઇડમાં વાપરી દેવાનું છે સિજન્ટાનું જે આવે છે રિડોમિલ ગોલ્ડ.
સિજેન્ટા કંપનીનો આવે છે રિડોમિલ ગોલાની અંદર મેટાલેક્ઝિલ આવે છે અને મેન્કોજેબ આવે છે. રિઝલ્ટ આના બેસ્ટ આવે છે. એક પંપની અંદર પચીસ ગ્રામ નાખવાનો આવે છે. બે ત્રણ સારી કંપનીના આવે છે એ લઈને જ વાપરજો. મેટાલેક્ઝિલ, મેન્કોજેબ ઓલ ઓવર બધી કંપની બનાવતી હોય છે, પણ એમાંથી ચાર પાંચ કંપનીના જે સારા આવતા હોય એ વાપરજો તો અને તો જ રિઝલ્ટ મળશે. બાકી મિત્રો રિઝલ્ટ મળતા નથી અને ઉલટાનો પાકમાં ક્યાંય ને ક્યાંય નુકસાની આવતી હોય છે. તો રીડોમિલ ગોલ્ડ શક્ય હોય તો આ વસ્તુ મારજો. ત્યારબાદ કોઈને ગ્રોથ ઓછો હોય કે નબળી પડતી હોય, જમીન નબળી હોય, પાયા ખાતર ઓછું આપ્યું હોય અથવા ન આપ્યું હોય તો એવા મિત્રોએ એની સાથે તમારે આપી દેવાનું છે. કોરોમંડલનું આવે છે ઇન્સ્ટા અઠ્યાવીસ અઠ્યાવીસ, નાઇટ્રોજન અને ફોસ્ફરસ બંને અઠ્યાવીસ અઠ્યાવીસ ટકાની અંદર આવે છે. તો ડુંગળીમાં આનો પણ સાથે તમે સ્પ્રે કરી શકો છો, પણ જરૂર હોય તો બાકી આ તમે બે અને ત્રીજું સ્ટીકર તમારે ખાસ વાપરી દેવાનું છે. કોઈ પણ પાકમાં તમે દવાનો છંટકાવ કરતા હોય તો એની અંદર તમારે પાંચ એમએલ સિલિકોન બેઝ સ્ટીકરનો અવશ્ય વપરાશ કરવો. પછી તમે કપાસમાં છાંટો છો, મગફળીમાં છાંટો, ડુંગળી, સોયાબીન, મરચી, કોઈ પણ પાકની અંદર દવા છાંટતા હોય ત્યારે પાંચ એમએલ સ્ટીકર અવશ્ય વાપરવું, જેના થકી તમે કોઈ પણ મોંઘી દવાનો વપરાશ કરી રહ્યા છો તો એનું રિઝલ્ટ ખૂબ સારું મળે છે મિત્રો. હવે વાત કરવાની છે સોયાબીનની. તો ઘણા ખરા ખેડૂત મિત્રોનો એવા માન્યતા હોય છે કે સોયાબીનમાં કાંઈ ખડની દવા, સોરી, સોયાબીનમાં કોઈ રોગની દવાની જરૂર પડતી નથી, એમાં કાંઈ એવા ખાસ રોગ ન હોય, સોયાબીન તો એમનેમ થઈ જતું હોય. પહેલાંના સમયમાં મગ, અડદ ને આવું વાવેતર કરતા કાંઈ દવાની જરૂર પડતી નહીં મિત્રો. તો પહેલાંનો સમય એવો હતો મિત્રો કે પહેલાંના સમયમાં છાણિયા ખાતરનો ભરપૂર પ્રમાણમાં વપરાશ થતો. છાણિયા ખાતરનો ઉપયોગ જ એટલા પ્રમાણમાં થતો કે છોડની રોગ પ્રતિ રોગ પ્રતિકારક શક્તિ, એની ઇમ્યુનિટી જેટલી હોય કે એમાં સામાન્ય રોગ મોલી હોય કે ચૂસિયા હોય કે ઈયળ હોય એ જેવી તેવી અસર ન કરતી. છોડની રોગ પ્રતિકારક શક્તિ જેટલી રહેતી, કેમ કે છાણિયા ખાતરની અંદર તાકાત જ એટલી હોય છે કે જેવા તેવી રોગ એમાં અસર કરતા નથી. એના કારણે એનો ટૂંકા ગાળાનો પાક હોય છે, એટલે જેવી તેવી રોગનો એટક આવે તો નોર્મલ એટક આવે ત્યાં એનો પાકનો સમયગાળો પૂરો થઈ જતો હોય છે, એટલે ઉત્પાદનમાં જાજો ફેરફાર આવતો નહીં. અગાઉના સમયની વાત કરું છું. અત્યારે છાણિયા ખાતર દિવસે ને દિવસે ઘટી રહ્યા છે, જમીનની ફળદ્રુપતા ઘટી રહી છે, જમીનમાં આડેધડ ટૂંકમાં ટેકનિકલ હોય જમીનમાં પાણી સાથે આપી રહ્યા છે, ઉપરથી એવા છાંટી રહ્યા છે, જમીનની ફળદ્રુપતા છે નહીં, જમીનમાં કાર્બન ઘટી રહ્યો છે, જમીનની અંદર છાણિયા ખાતર અત્યારે મળતા નથી. તો એના કારણે તમારે ઉત્પાદન લેવા માટે કાંઈક ને કાંઈક તમારે કરવું જ પડશે. જમીનમાં આપવું પડશે, ઉપર પાકને છોડમાં પોષણ આપવું પડશે, તો અને તો જ ઉત્પાદન આવશે. બાકી મિત્રો આ પરિસ્થિતિમાં ઉત્પાદન આવે નહીં. તો સોયાબીનની અંદર છંટકાવ કરવાના થતા હોય બે થી વધીને ત્રણ, તો એમાં સારી દવાનો છંટકાવ કરી દેવાનો, જેના કારણે તમારી જે પાકની ક્વોલિટી, સિંગુ જે દાણા ભરાવાની જે ક્વોલિટી છે તે ખૂબ સારી થશે. ચૂસિયા આવે છે, એની અંદર ઈયળ આવે છે અને ફૂગ પણ આવે છે, ટીકા ગેરું, ખૂણા ટપકાનો રોગ પણ આવે છે, શીંગુની અંદર પણ ફૂગ લાગી જાય છે, એના કારણે ઉત્પાદનમાં ક્યાંય ને ક્યાંય ઘટાડો નોંધાતો હોય છે. તો એમાં ઈયળ માટે તમારે શું વાપરવું? તો કે સારી વસ્તુ જ વાપરી દેવાની. એફએમસીનું કોરાજન પંપે પાંચ એમએલથી વાપરી દેવાનું. વીસ દિવસના લાંબા ગાળાનું રિઝલ્ટ માટે બીજો છંટકાવ કરવાની તમારે જરૂર રહેતી નથી. એ ન વાપરવું હોય, ઓછો ઈયળનો એટેક હોય તો તમારે કોઈ પણ સારી કંપનીનું પ્રોક્લેમ લઈને પણ વાપરી શકો. પારિજાતનું આવે છે, યુપીએલનું આવે છે. પંપે દસ ગ્રામ નાખી અને પ્રોક્લેમનો પણ તમે છંટકાવ કરી શકો છો. ઈયળમાં એનું રિઝલ્ટ પણ સારું આવી જશે. હવે ફૂગનાશક નાખવું છે તો શું નાખવું? તો ફૂગનાશકની અંદર તમે ટાટા કંપનીનું કોન્ટાફ પણ વાપરી શકો છો. હું તમને બે ત્રણ ઓપ્શન આપું છું, પછી તમારે એમાં તમારા નજીકના સેન્ટરમાં કે તમે જ્યાંથી લેતા હોય ત્યાંથી મળી જતું હોય, આજે હું તમને ઓપ્શન આપું છું એમાંનું કોઈ પણ આપ મળી જતું હોય તો ત્યાંથી લઈને તમારે આનો છંટકાવ કરી દેવાનો. તો કે ફૂગનાશકમાં ટાટા કંપનીનું કોન્ટાફ આવે છે, એક્ઝાકોનાઝોલ, આ વાપરી શકો છો. ત્યારબાદ સોયાબીનમાં વધારે પડતું પાણી લાગી ગયું હોય, સોયાબીન નબળા દેખાતા હોય, પીડાશ મૂકતું ન હોય તો એની અંદર તમારે સ્વાધીન વાપરી દેવાનું છે. સુમિટોમોનું આવે છે સ્વાધીન, આની અંદર આવે છે દસ ટકા ફોલિક્યુર ને પાસઠ ટકાની અંદર સલ્ફર આવે છે. ફૂગનાશકનું કામ કરશે, ખાતરનું કામ કરશે અને પીડાશ દૂર થઈ જશે. આ વસ્તુ પણ બેસ્ટ છે. જેને પીડા પડતા હોય, ફૂગનાશકની જરૂર હોય, ખાતરની જરૂર હોય તો સ્વાધીન વાપરી દેજો. એક પંપે વીસ ગ્રામ સોયાબીન તમારું આઠ દિવસની અંદર કમ્પ્લીટ કલરમાં આવી જશે મિત્રો. ત્યારબાદ આવે છે ફૂગનાશકમાં ટાટા કંપનીનું આવે છે અયાન. બહુ સારું ફૂગનાશક છે, તમે કોઈ પણ પાકમાં વાપરી શકો છો, ચાહે મગફળી હોય, પછી ડુંગળી હોય, મરચી હોય કે સોયાબીન હોય, કોઈ પણની અંદર તમે આ વાપરી શકો છો. આની અંદર આવે છે ટાટાનું અયાન, આની અંદર આવે છે ક્રેસોક્સો મિથાઇલ આવે છે ચાલીસ ટકા અને એક્ઝાકોનાઝોલ આવે છે આઠ ટકા. બે ટેકનિકલ વાળી વસ્તુ આવે છે, સફેદ અને કાળી, બંને ફૂગમાં કંટ્રોલ આપશે. ખૂબ સારા પરિણામ છે. આ સાઠ દિવસ પછી ડુંગળી અને મરચીની અંદર વાપરવાથી રિઝલ્ટ સારા મળે છે. આનો આપણે નેક્સ્ટ ટાઈમ વીડિયો વ્યવસ્થિત બનાવશું. આ તો અત્યારે હું તમને વાત કરું છું સોયાબીન કે આ ત્રણમાંથી કોઈ પણ સારી કંપનીના તમારા નજીકમાં મળી જતા હોય તો સોયાબીનની અંદર તમે છંટકાવ એક અવશ્ય કરજો. તમે થોડુંક જગ્યા મૂકી દેજો, અડધાની અડધામાં તમે આ વસ્તુ વાપરીને ટ્રાય કરી જોજો કે ઉત્પાદન સમયે તમે એનું હાર્વેસ્ટિંગ ચલાવશો ત્યારે તમને એનો વેરિએશન, એનો તફાવત તમને જોવા મળશે કે આ દવા છાંટવાથી આપણે શું ફાયદો થયો છે અને શું નુકસાની થઈ છે. હવે વધારે પડતું પીડાશ હોય, નબળાઈ હોય, પાયા ખાતર આપ્યું ન હોય જમીનની અંદર, તો તમે એની અંદર ઉપરથી તમે છંટકાવ કરતા હોય તો એમાં તમારા મહાધન કંપનીનો ગ્રેડ આવે છે નવ સત્યાવીસ અઢાર સાત પોઈન્ટ પાંચ, નવ ટકા નાઇટ્રોજન, સત્યાવીસ ફોસ્ફરસ, અઢાર પોટાશ અને સાડા સાત ટકામાં આવે છે સલ્ફર અને મિક્સ માઇક્રોન્યુટ્રન. મહાધન કંપનીનું તમારા નજીકના એરિયામાં ગમે ત્યાં મળી જશે. ખૂબ સારા રિઝલ્ટ છે. આ પણ તમે ઉપરથી સ્પ્રેમાં આપો છો, આપી શકો છો. આ ફ્લાવરિંગ સ્પેશિયલ ગ્રેડ આવે છે મિત્રો, તો આ આપી શકો છો. ત્યારબાદ તમારે બીએસએફનું આવે છે લિબરેલ ટીએમએક્સ ટુ, આનો છંટકાવ પણ કરી શકો છો. સસ્તું છે, પંપમાં કાંઈ લાંબો ખર્ચો થતો નથી. કોસ્ટિંગ બે વાઇઝ બે સસ્તા જ છે. પચીસથી લગાડી અને ત્રીસ રૂપિયા સુધીનો એક પંપે ખર્ચો છે, કાંઈ ખર્ચો નથી. આની અંદર પણ મિક્સ માઇક્રોન્યુટ્રન આવી જાય છે, ઝીંક આવી જાય છે, બોરોન આવી જાય છે, કોપર આવી જાય છે, ફેરસ આવી જાય છે, મેંગેનીઝ આવી જાય છે, બધું આની અંદર પણ આવી જાય છે. બીએસએફ કંપનીનો આવે છે લિબરેલ, આ પણ પંપે તમે પચીસ ગ્રામથી વાપરી શકો છો. આ તમારે મહાધનનું વાપરવું હોય ફ્લાવરિંગ સ્પેશિયલ, તો આ આનું પ્રમાણ છે એક પંપે સો ગ્રામ. આ પણ તમે તમારા નજીકના સેન્ટરમાં મળી જશે ગમે ત્યાં, તો ત્યાંથી લઈને તમે છંટકાવ કરી શકો છો. પણ સોયાબીનની અંદર છંટકાવ કરવાનું ભૂલશો નહીં મિત્રો, એક છંટકાવ અવશ્ય કરજો. આ લાંબા સમયગાળાથી આમ શું કહેવાય કે વરસાદી વાતાવરણ છે, વરસાદી માહોલ છે, પંદર વીસ દિવસ થઈ ગયા સતત ભેજના કારણે જમીનમાં જમીનમાં પણ ફૂગ થતી હોય છે, ઉપર પાકની અંદર પણ ફૂગ થતી હોય છે, જેના કારણે ઉત્પાદનમાં તમને ક્યાંય ને ક્યાંય ઘટાડો નોંધાતો હોય છે મિત્રો. તો આપણે આ ચેનલ જે છે ચેનલને બીજા ગ્રુપમાં શેર કરો મિત્રો. આપણે અવનવા વિડીયો દ્વારા ખેડૂત સુધી સાચી અને સરળ માહિતી પહોંચી શકે એવા પ્રયત્નો આપણે દિવસે ને દિવસે કરતા રહીએ છીએ અને હજી આગળના દિવસોમાં કરતા રહીશું મિત્રો. તમને ક્યાંય પણ ન સમજાય, ક્યાંય પણ ન મળે એવું કોઈ પણ પરિસ્થિતિ હોય તો તમારે મને કોલ કરી શકો છો. તમારા સેન્ટરમાં જ્યાં નજીક મળી રહેતું હશે એવા આપણે પ્રયત્ન કરશું કે ભાઈ તમે અહીંથી મેળવી લ્યો મિત્રો. આ પ્રોડક્ટ જે મેં તમને બતાવી આ કોમન વસ્તુ છે, તમે કોઈ પણ જગ્યાએથી લેતા હશો ત્યાં બધી જગ્યાએ સરળતાથી આસાનીથી મળી રહેશે. તો ત્યાંથી લઈ અને બને તેટલું વરાપનો માહોલ થઈ ગયો છે તો વહેલી તકે દવાનો છંટકાવ કરી દો, જેના કારણે છોડમાં કોઈ જાતની ઉણપ દર્શાય નહીં, તો ઉત્પાદનમાં તમને ચોક્કસથી ક્યાંય ને ક્યાંય વ્યવસ્થિત તમને સુધારો વધારો જોવા મળે. બાકી તમે રાહ જોશો કે હવે વરસાદ વરાપ વહી જાય, હવે બીજું કામ કરી લે, ત્રીજું હવે નથી છાંટવી ચાલી જશે, તો એવી તમે ન કરો અને શું કહેવાય કે દવાનો છંટકાવ અવશ્ય કરો, જેથી કરી અને તમારા પાક જે તમે કર્યો છે, જે તમે ત્રણ મહિના કે ચાર મહિના સુધી જેના ઉપર તમે જતન કરી રહ્યા છો મિત્રો, તો એમાં તમને ક્યાંય ને ક્યાંય ફાયદો થાય એવા પ્રયત્ન કરો. મારા થકી જે શક્ય છે એટલી હું તમને માહિતી પૂરી પાડું છું, જે મને આવડત છે, મને ખબર છે એવી કંપનીના હું તમને જે રિઝલ્ટ આપણે લીધેલા છે એની માહિતી દ્વારા તમને હું જાણ કરું છું. તો તમારા સેન્ટરમાં તમે નજીકમાંથી લઈ અને આનો છંટકાવ કરો, જેથી કરીને તમને ચોક્કસથી રિઝલ્ટ મળશે અને ઉત્પાદનમાં ક્યાંય ને ક્યાંય તમને વધારો ચોક્કસથી જોવા મળશે. તો હવે આ મને રજા આપશો મિત્રો, આપણા નેક્સ્ટ વિડીયોની રાહ જોજો. આવતીકાલે અથવા પરમ દિવસે આપણે વિડીયો દ્વારા બીજી કંઈક નવા પાક વિશેની, નવી દવા વિશેની પણ માહિતી આપશું મિત્રો. રજા આપશો મિત્રો. જય જવાન, જય કિસાન.